તો hello guys, welcome to our YouTube channel. આજે તમને છે ને અન્વિતાની કુર્તીઓના મોડલિંગ શૂટ કરીએ છીએ, મતલબ અમે ફોટા પાડી રહ્યા છીએ ઇન્સ્ટાગ્રામમાં અને કસ્ટમરને મોકલવા માટે, બરાબર? જોરદાર આમનું કપડું જેને પહેરેલું હશે ને એને કંઈ કહેવાની જરૂર નથી કે અન્વિતા શું છે, બરાબર? એને તો ઓલરેડી આઈડિયા હશે જ કે આ બ્રાન્ડનું કપડું ક્વોલિટી કેવું આવે. જો આવી રીતે અમે ફોટોશૂટ કરી રહ્યા છીએ, બરાબર? One by one photo click થતા જશે અને તમે વન બાય વન અલગ અલગ નવી નવી કુર્તીઓ જોતા જજો. તમને જે બી પીસ ગમે ઓલ ઓવર ઇન્ડિયામાં ડિલિવરી ફ્રીમાં મંગાવી શકો છો, બરાબર? જો બધી ડિઝાઇનો એક કરતા એક ચડિયાતી ડિઝાઇન હશે, બધી વસ્તુ જોરદાર છે અને બધી બધી નવી નવી ડિઝાઇનો રહેવાની છે, બરાબર? તો ફટાફટથી આવું નવું કલેક્શન જોવું હોય ને તો યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરી દેજો, કેમ કે અમે તમારા માટે રોજ નવું નવું કલેક્શન લઈને આવો. ભાઈ કેમેરામેન આ નજીકથી નહીં બતાવજો આ કુર્તીનું વર્ક ને એવું બધું, બરાબર? ના હેન્ડલૂમ કોટન આવશે, આનું જે કપડું આવે ને હંડ્રેડ પર્સન્ટ કોટન આવે, કોઈ એમ એક ટકો ભેળસેળ સાબિત કરીને બતાવે ને તો આ કંપની વાળા ઇનામ પણ આપે છે, બરાબર? એટલે આ વસ્તુ છે ને આમાં એકદમ પ્રાયોરિટી આવે છે, એકદમ નેચરલ વસ્તુ આવે છે, હંડ્રેડ પર્સન્ટ કોટન, જેથી કરીને કસ્ટમરને પહેરવામાં એકદમ કમ્ફર્ટેબલ રહેશે અને ગરમી બિલકુલ નહીં થાય. એટલે સમરનું આપણે આને સ્પેશિયલ કલેક્શન કહીએ છીએ, બરાબર? જોઈ લો, આવી રીતે ફોટોશૂટ કરીએ છીએ. આ કુર્તી બહુ જ મસ્ત છે ડિઝાઇનર છે, જેને એને ગમી હોય ને એ સ્ક્રીનશોટ લઈ લો અને બાયોમાં નંબર આપેલો છે, નંબર ઉપર વોટ્સઅપ કરી દો, બરાબર? ફટાફટથી જોઈ લો, બધું કલેક્શન મસ્ત છે, આ બધું જોરદાર. આ સ્ટ્રેટ કુર્તી છે, બ્લેક કલર ઓલવેઝ બધાનો ફેવરેટ હોય છે, તો બ્લેક કલર જેને જોતો હોય એ જોઈ લો, હરખું કરી નાખ. આ બ્લેક કલર રહેવાનો છે, એસ થી લઈને ડબલ એક્સેલ સુધીની બધી સાઈઝો મળી જવાની છે. એટલે તમને જો બ્લેક કલરમાં સ્ટ્રેટ કુર્તી જોતી હોય આ ટાઈપની અન્વિતાની, તો તમે લઈ શકો છો, બરાબર? અને પછી નવા પાર્સલ બી આવેલા છે, તો નવા પાર્સલનો બી એક વ્લોગ આપણે લેવાના છે, બરાબર? ખાસ જોઈ લેજો. જો આ બી બ્લેકમાં સ્ટ્રેટ કુર્તી, મસ્ત મસ્ત કુર્તીઓ આવી છે. તો જેને single kurti, A line cut kurti, straight kurti લેવું હોય એ શગુન ફેશન વિઝિટ કરી શકે છે. અને આવું નવું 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 કલેક્શન જોવા માટે તમારી યુટ્યુબ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરવી ખૂબ જરૂરી છે, કેમ કે બધું નવું કલેક્શન હવે અમે તમને યુટ્યુબ ઉપર બતાવવાના છે આવી રીતે લોંગ વીડિયો કરીને, બરાબર? કે અમારા ટીમ વાળા છે ને પ્રોપર ફોટા મોકલવામાં લેટ કરે છે ને એ બધી કમ્પ્લેનો હતી ને, એના સોલ્યુશન માટે અમે યુટ્યુબ ચેનલ શરૂ કરી દીધી છે. જેટલો બી નવો સ્ટોક આવે ને બધાનો લોંગ વીડિયો યુટ્યુબ ઉપર હોય, તમે આરામથી ઘરે બેઠા બેઠા વીડિયો જોઈને ડિસાઈડ કરી શકો તમારે કઈ કુર્તી લેવી. આ કુર્તી બી એટલી જોરદાર છે, બહુ જ મસ્ત છે. અજરકનું આખું પ્રિન્ટ લગાવેલી છે, ઉપર મિરરનું વર્ક કરેલું છે, બહુ જ ફાઇન કુર્તી છે, બરાબર? એના પછી નેક્સ્ટ વાત કરીએ તો ડેનિયમ ટાઈપમાં, આખી ડેનિયમ મટીરિયલમાં, સોરી મટીરિયલ તો કોટન જ છે, પણ ડેનિયમ લુકમાં કુર્તી રહેવાની છે, એકદમ સિમ્પલ સોબર અને હેન્ડલૂમ કોટન મટીરિયલ છે. હેન્ડલૂમ કોટન જે આવે ને કોટન કરતાં ઊંચી ક્વોલિટી આવે અને પ્રીમિયમ ક્વોલિટી આવે, બરાબર?
કરો.
જોઈ શકો છો તમે. એટલે આવું આવું કલેક્શન રોજ જે નવું આવે છે, ટુ પીસ પેર છે, ટ્યુનિક પેર છે, આ બધી વસ્તુમાં જેને જેને ગમતું હોય ને એ ફટાફટ વિઝિટ કરી લેજો અથવા તો ઓર્ડર બુક કરાવી લેજો. ઓલ ઓવર ઇન્ડિયામાં તમે સિંગલ પીસ મંગાવી શકો છો. જો આની નેકની પેટર્ન જોવો ખાલી, કેટલી મસ્ત નેક પેટર્ન છે, વી નેક આવશે, સ્લીવ્સમાં એટલું મસ્ત વર્ક આવશે સ્લીવ્સમાં, અને સ્ટ્રેટ કટ કુર્તી રહેવાની છે. એમથી ડબલ એક્સેલ બધી સાઇઝ મળી જવાની છે તમને આમાં. તો તમે કોઈ પણ સાઇઝ ઘરે બેઠા મંગાવી શકો છો, એટલે ટેન્શન ના લેતા. આવું કલેક્શન તો આપણી પાસે રોજે આવે છે, બરાબર? જો આ બીજી ડિઝાઇન, એક પછી એક ડિઝાઇન જોતા જાઓ અને તમને જે ડિઝાઇન ગમે ને એનો સ્ક્રીનશોટ લઈ લો. અને જો કલેક્શન ગમતું હોય ને તમને એવું લાગતું હોય કે તમારો ભાઈ મહેનત કરે છે અને તમારે મારો સપોર્ટ કરવો છે, તો આ રીલ્સને વિડીયોને શેર કરજો મેક્સિમમ. તમારા ફ્રેન્ડ ફેમિલીમાંથી જેણે પણ અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય ને એવા લોકોને કહેજો કે ભાઈ અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરીને જેમ જેમ સબસ્ક્રાઈબર વધે, જેમ જેમ લાઇક ને કોમેન્ટો વધે, એટલું જ નવું નવું કલેક્શન તમારા માટે આવશે. કેમ કે અમને પણ એમાંથી એનર્જી મળે છે. અમને પણ એવું મન થાય કે ભાઈ એટલા બધા ફોલોવર્સ આપણું નવું કલેક્શન જોવા માટે વેઇટ કરતા હોય છે, તો અમારે જોરદાર નવું કલેક્શન લઈને લાવવું જોઈએ. એટલે આમ આવું નવું નવું કલેક્શન લાવીએ. જો આ બધી કુર્તીઓ જુઓ, ખાલી લુક જુઓ આ કુર્તીનો, કેટલો મસ્ત લુક છે. આપણે પાવલી આવે ને જૂના જમાનાની, એ પાવલી અહીંયા લગાવેલી છે, બ્રેસલેટ ટાઈપ. બહુ જ મસ્ત નેચરલ લુક હોય આ બધી કુર્તીઓનો. ને આ કુર્તી તમે પહેરો એટલે તમારે કેવું ન પડે, તમે ઓટોમેટિક પ્રોફેશનલ દેખાશો.
થોડુંક આમ રાખો.
જો મસ્ત કુર્તી છે, જોરદાર કલર છે ને, રાણી નહીં ને રેડ નહીં એ ટાઈપનો કલર કોમ્બિનેશન છે, બરાબર? એટલે તમને જે બી પીસ ગમતો હોય, જે બી કલર ગમતો હોય મંગાવી શકો છો. આ સ્મોલ સાઇઝ છે, આમાં બીજી ડબલ એક્સેલ સાઇઝ સુધીની બધી સાઇઝ મળી જવાની છે, તો ટેન્શન ના લો, બધી સાઇઝો તમે ઘરે બેઠા ઓર્ડર કરી શકો છો. જો આના પછીની નેક્સ્ટ ડિઝાઇન બહુ જ મસ્ત ટ્રેન્ડિંગ અને પેરોટ કલર છે, બરાબર? જુઓ તમે કલર કોમ્બિનેશન જ એટલું ફાઇન છે અને નેકમાં જેટલું બી દેખાય ને આ બધું ધાગાનું વર્ક છે.
પેલી બધું ઉપર લઈ જાઓ, નીચે રાખી દો.
જો આ બધું છે ને ધાગાનું વર્ક રહેવાનું છે, એટલે જેને કંઈક પ્રોફેશનલ લુકમાં જોતું હોય આ ફટાફટ ઓર્ડર કરી લેજો, બરાબર? કઈ કુર્તી વધારે સારી લાગી કોમેન્ટમાં જણાવો. એના પછી આ રિયોન, પ્રીમિયમ રિયોન જયપુરી મટીરિયલમાં કુર્તી છે, સ્ટ્રેટ કુર્તી, બહુ જ ફાઇન કુર્તી રહેવાની છે અને એકદમ લુક વાઇઝ પ્રોફેશનલ લુક અને ઓફિસ વેરમાં કમ્ફર્ટેબલ રહીને એવી કુર્તીઓ છે આ, બરાબર? એટલે તમે જેને જેને ગમતી હોય એ લોકો ઓર્ડર કરો. અને આટલી વાર બોલવામાં છે ને ગળું સુકાઈ જાય, હાફ સડવા મળે છે, એટલે વિડીયો લાઇક શેર કરજો, જેથી કરીને અમને છે ને હિંમત મળે અને અમે તમારા માટે આવું નવું કલેક્શન લઈને આવતા રહીએ. આ પ્યોર મલ કોટનમાં કુર્તી છે, આમાં ઇનર નહીં આવે એક પણ કુર્તીમાં. એનું કારણ છે બ્રાન્ડની કોઈ પણ કુર્તી લો તમે, મોલમાંથી લો અથવા એક્સ વાય ઝેડ કોઈ પણ જગ્યાએથી લો બ્રાન્ડની કુર્તી, એમાં છે ને ઇનર ના આવે, કેમ કે તો જ તમને પહેરવાની મજા આવે. એકદમ કમ્ફર્ટેબલી તમે આ વસ્તુ પહેરી શકો, બરાબર? જુઓ આ એનો બીજો કલર છે, ઓનિયન કલર. તો આમાંથી તમને જે કલર ગમતો હોય ને તમે ઘરે બેઠા મંગાવી શકો છો.
આ કલર બી એટલો મસ્ત છે. તમને વધારે કયો કલર ગમ્યો હોય કોમેન્ટ કરો. આ વિડીયો કેવો લાગ્યો? આ વિડીયો ઉતારવાની સ્ટાઇલ ઓકે છે? તો અમે આવીને આવી રીતે તમારી માટે રોજ જે વિડીયો બનાવીએ, કેમ કે અમે રોજ ફોટોશૂટ કરીએ છીએ, સાડીઓના પણ ફોટો પાડતા હોઈએ છીએ, ડ્રેસના પણ ફોટો પાડતા હોઈએ છીએ. જ્યારે ફોટો પાડીએ ત્યારે સમજી લેવાનું નવું કલેક્શન એ આવેલું છે, બરાબર? તો તમારા છે ને ઇઝી થઈ જશે, રોજે રોજનું નવું કલેક્શન તમને રોજે રોજ જોવા મળી જશે અને રોજ નવું યુટ્યુબ ઉપર વિડીયો પણ આવશે, એટલે તમારે એન્ટરટેનમેન્ટ પણ થઈ જશે, બરાબર? નવું કલેક્શન જોવા મળે એટલે બીજું જોઈએ શું લેડીઝને? એટલે આ વિડીયો શેર કરજો તમારા બેસ્ટ ફેમિલી ફ્રેન્ડ હોય એમને, તમારી બેસ્ટી હોય એમને, જેથી કરીને જેને જેને ઓફિસ વેર કલેક્શન જોતું હોય, સમર કલેક્શન જોતું હોય, એ ફટાફટ સ્ટોક પતે ને એ પહેલા નવો સ્ટોક પોતાના ઘરે મંગાવી લે. ઓલ ઓવર ઇન્ડિયામાં ડિલિવરી એક પણ રૂપિયો ચાર્જ અમે નથી લેવાના, ફ્રી ડિલિવરીમાં પીસ મોકલવાના છીએ. એટલે અમને ફોલો કરી દો, સબસ્ક્રાઇબ કરી દો યુટ્યુબ, ફેસબુક અને ઇન્સ્ટા બધી જગ્યાએ. હાલો મળીએ આપણી શોપ પર, આવી જજો મેરેજની શોપિંગ કરવા. Thank you.